ભરૂચ અને અંકલેશ્વરને જોડતા નર્મદા મૈયા બ્રિજ ઉપર અકસ્માતો પર અંકુશ મેળવવા માટે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા વાહનની સ્પીડ 40ની લિમિટ નક્કી કરવામાં આવી છે. તેમ છતાં પૂરપાટ ઝડપે દોડતા વાહન ચાલકોના પાપે અકસ્માતોની ઘટના યથાવત રહી છે. બ્રિજ ઉપર ટુ વ્હીલર અને ઇકો વચ્ચે અકસ્માત સર્જાતા બે લોકોની ઈજા થતાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. ભરૂચ અને અંકલેશ્વરને જોડતા નર્મદા મૈયા બ્રિજ ઉપર સતત અકસ્માતોની વણઝાર યથાવત રહી છે. વાહનોની ગતિ પૂર ઝડપે હોવાના કારણે સતત અકસ્માતોના બનાવો નોંધાઈ રહ્યા છે. ભરૂચ અંકલેશ્વરને જોડતા નર્મદા મૈયા બ્રિજ ઉપર અકસ્માતોની ઉપર અંકુશ મેળવવા માટે ભરૂચ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા એક જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું, જેમાં ભારે વાહનો ઉપર પ્રતિબંધ ફરમાવવા સાથે વાહનોની ગતિ 40ની લિમિટ નક્કી કરવામાં આવી હતી. તેમ છતાં પણ ભરૂચ અંકલેશ્વરને જોડતા નર્મદા મૈયા બ્રિજ ઉપર સતત વાહનોની સ્પીડમાં વધારો હોય અને આડેધડ વાહનો પસાર થતા હોવાના કારણે અકસ્માતોની ઘટના યથાવત રહી છે. ત્યારે પૂરપાટ ઝડપે દોડતા વાહન ચાલકો સામે પોલીસ વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવે તો જ નર્મદા મૈયા બ્રિજ ઉપર અકસ્માતો ઉપર અંકુશ મેળવી શકાય તેમ છે.